Hello everyone, welcome and welcome back to my channel. આજે છે નાગ પાંચમ અને હા, હું મસ્ત રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી હું જઈ રહી છું બહાર મારા એક કામ માટે અને હા, એક શોરૂમનું મારે શૂટ કરવાનું છે, એના માટે હું જઈ રહી છું. રેડી થઈ ગઈ છું અને મારા જે કેમેરામેન છે એ પણ બસ હવે આવી જ રહ્યા છે, એટલે હું લોકેશન ઉપર પહોંચી જઈશ અને ત્યાં જઈને બધું બતાવું. એ પહેલાં વર્ધનને મળાવી દઉં. પ્લસ આજે નાગપાંચમની અમે પૂજા કરી છે, તો તમને દર્શન પણ કરાવી દઉં. જો વર્ધન એ ભાગ્યો ભાગ્યો ભાગ્યો. વર્ધન જો ભાગીને નીચે આવી ગયો છે અને કેટલી મસ્તી કરી રહ્યો છે. વર્ધન એ દોડે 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 દોડ્યો. આજે ભાઈ ભાગ ભાગ જ કરી રહ્યા છે. હે, કેમ? આ આ આ આ વર્ધન, બધાને હાય તો કર બેટા. નહીં કરે, આજે ભાઈને મૂડ નથી. વર્ધન, હાય તો કર દે. મેં નહીં કरूંગા. અને અહીંયા છે ને હું તમને કરાવી દઉં, ગોગા મહારાજના સરસ અમે પૂજા કરી છે મેન બંપુએ અહીંયા, તો તમે પણ દર્શન કરી લો. અને ફટાફટ હવે લોકેશન ઉપર પહોંચીએ, કેમ કે સખત ગરમી છે, ફટાફટ શૂટ પતાવવાનું છે. મારા જે કેમેરામેન છે એ રહ્યા, એને પણ ક્યાંક બીજે શૂટ છે, એટલે બિચારો મારા માટે સ્પેશિયલ ટાઈમ કાઢીને આવે છે, એટલે ફટાફટ અમે પહોંચીએ, ટાઈમ વેસ્ટ કરતા નથી. ચલો વર્ધન, let's go. તો અમે લોકો છે ને અમારા શોરૂમ ઉપર પહોંચી ગયા છે, શૂટના લોકેશન ઉપર, અને અહીંયા છે કીર્તન. હેલો, કેમ છે? મજામાં. અને ગાઈસ, તમારે પણ કોઈ બી ફોટોગ્રાફી વિડીયોગ્રાફીનું વર્ક હોય તો ડેફિનેટલી કીર્તનનો કોન્ટેક્ટ કરજો. હું એનું છે ને કોન્ટેક્ટ નંબર નીચે મેન્શન કરી દઈશ. બહુ જ સરસ હાર્ડ વર્કિંગ અને બહુ જ સરસ વર્ક છે એનું, ડેફિનેટલી તમને ગમશે. અને બહુ જ સરસ રીતે એડિટિંગ ને બધું કરે છે. ડાયો ડાયો છોકરો છે, એટલે હું છે ને કમેન્ટમાં, મતલબ નીચે ડિટેલ્સમાં એનો નંબર મેન્શન કરી દઈશ. અને અહીંયા વર્ધન છે. વર્ધન, હાય. હવે તો હાય કરીશ ને? નહીં કરે વર્ધન આજે તમને હાય નહીં કરે. કંઈ નહીં, ચલો હવે ફટાફટ અમે અમારું શૂટ પતાવીએ અને પછી તમને મળીએ. અમે લોકો શૂટ અમારું પતાવી દીધું ત્યાં, અને ત્યાં જઈને મેં તમને જેમ કીધું ને એમ બેટરીનો લોચો થયો હતો મારા ફોનમાં, અને એના લીધે બેટરી જે છે એ મારી લો થઈ ગઈ ને અત્યારે વર્ધન એટલો ઝાંપો ખખડાઈ રહ્યો છે. વર્ધન, તો બેટરી લો થઈ ગઈ ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો ત્યાં. મેં ઘરે આવીને ચાર્જિંગમાં મૂકી દીધું. ક્યાં જવું છે? બાઇક લઈને?
ના, બાઈક ને.
એટલે?
મામા, મને બાઈક ને જવું છે, બાઈક ને.
બાઇક લઈને જવું છે, ઓકે.
બાય. તો છે ને ગાઈઝ, અમે ઘરે આવી ગયા હતા અને અત્યારે જો મારે છે ને સાડીઓ મારી રોલ પોલિશમાં આપવાની છે. ફોલ ઇન્ટરલોક થઈ ગયો છે તો રોલ પોલિશમાં આપવા જવાની છે અને એટલો કંટાળો આવે છે ને, એટલે ફટાફટ હવે હું ને વર્ધન અત્યારે એકલા છીએ અને કંટાળો આવી રહ્યો છે. ઓલમોસ્ટ 5 હવે વાગે છે, એટલે મને થયું કે ચલો ભાઈ, આપણે આ કામ તો પતાવી દઈએ આજે થોડી આળસને બાજુમાં મૂકીને. એટલે હવે હું ને વર્ધન જઈશું.
મમ્મા, મારા પપ્પાની રજા થાય છે, પપ્પાની.
શું પપ્પાની યાદ આવી? ઓ બાપરે, મારો ચોકુ, પપ્પાની યાદ આવી છે. મમ્મી આખો દિવસ સાચવે, આખો દિવસ આમ રાખે, પણ આ લોકોને છે ને જેવા પપ્પા આવે ને એવું જાણે મમ્મી શું છે, મમ્મી કોણ છે એવું જ થઈ જાય. મતલબ મમ્મી તો ક્યાંય સાઈડમાં જતી રહે. અને વર્ધનને પણ એવું જ છે. વર્ધન છે ને બમ્પુન જુએ ને એટલે ગાંડો ગાંડો થઈ જાય. એ પછી મારી જોડે બી ના આવે ને મારી જોડે મસ્તી બી ના કરે. અને અત્યારે ઘરે હોય ને એટલે આવું તો દિવસમાં એ 50 વાર બોલે, મમ્મા મને છે ને પપ્પાની બહુ યાદ આવી છે, પપ્પાની બહુ યાદ આવી છે. <laughs> વર્ધન, હમણાં પપ્પા આવે જ છે, ઓકે?
મમ્માને બાવલા થાય છે.
વિડીયો કોલ કરવો છે? ઓકે, ચલો ભાઈ, અમે એના પપ્પાને વિડીયો કોલ કરીને વાત કરાવી દઈએ અને
મમ્મા, તું વાત કર.
પછી જોઈએ આગળ શું અપડેટ છે શું નહીં, તમને કહેતી રહીશ, તમને આપતી રહીશ. અને આજે કંઈક ઇન્ટરેસ્ટિંગ કરવાનો વિચાર છે, let see possible થાય છે કે નહીં. હેલો ગાઈઝ,
હેલો.
મેં મારું ડિનર કરી લીધું છે. બોલો, મારું ડિનર. વર્ધન છે ને મસ્તીના મૂડમાં છે અત્યારે. બોલતો, મારું ડિનર
મારું દિન થઈ ગયું.
થઈ ગયું, મારું ડિનર થઈ ગયું.
એટલે એક વાત કરી લે.
અને હવે છે ને અમે બાબા આંટો મારવા જઈએ છીએ. અમે બાબા જઈએ છીએ કે
ના, પાન ખાવા જાય છે.
પાન ખાવા જઈએ છીએ ભાઈ, મીઠું પાન.
પછી સોડા, પછી બીજા દુકાનમાં જાય છે.
ઓકે, સોડા પીવા પછી બીજી દુકાનમાં જઈએ છીએ. નહીં, આ નહીં, બહુ જબરો. અત્યારે રાઉન્ડ મારવા જઈએ છે. અને આ ભાઈ જો મને હવે વ્લોગિંગ જ નહીં કરવા દેતા.
વાળ આગળ લઈ લે થોડા ખરા.
ગાઈઝ, તમે કહો છો, આઉચ, તમે કહો છો કે વ્લોગ કેમ ડેલી શૂટ નથી થતા. હવે આ જો, આ જો, કઈ રીતે હું વ્લોગ કરું? હે, કઈ રીતે હું વ્લોગ કરું? જબરા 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 જબરા. જ્યારે બી હું છે ને વ્લોગિંગ સ્ટાર્ટ કરું ત્યારે આ ભાઈ આવા નાટક સ્ટાર્ટ કરી દે, એટલે પછી મારે ગાંડું.
ક્યાંથી પછી બ્લોગિંગ કરાય કો મને? જો હવે તો બહુ મોટો થાય છે ને, એમ સારી ખબર પડવા માંડી કે મમ્મા બ્લોગ લે છે, એટલે પછી આવા નાટક કરશે. સો ગાઈઝ, અત્યારે રાઉન્ડ મારતા મારતા અમે લોકો બહાર નીકળ્યા હતા અને ખુશીનો ફોન આવ્યો અને એકચ્યુઅલીમાં તમને બધાને ખબર છે એને બહુ જ નવી શરૂઆત કરી છે એ, અને એની જે બહુ જ બ્યુટીફુલ એની લાઈફનું જે ડ્રીમ છે એ હવે ફાઇનલી પૂરું થશે થોડા ટાઈમમાં. થોડા ટાઈમમાં તમને બધું રિવીલ થશે. તો અત્યારે રાઉન્ડ મારતા મારતા અમે લોકો આવ્યા છે ને, તો એ સ્પોટ ઉપર આવી ગયા છે જ્યાં એ નવી શરૂઆત કરવાની છે ત્યાં. તો હવે ત્યાં જઈશું. અને હા, અત્યારે હું કશું રિવીલ નહીં કરું કે નહીં બતાવું, બટ ખુશીને મળાઈશ અને અમારી વાતોચીતો સાંભળવાની અને જોવાની તમને બહુ મજા આવશે. So let's go. Finally હું ખુશીના ત્યાં આવી ગઈ છું અને ખરેખર બહુ જ સરસ મસ્ત કર્યું છે ખુશીએ.
Thank you.
અને તમારે વેઇટ કરવાનો છે, આ બહુ જ મસ્ત સરપ્રાઈઝ છે જે જોવાની તમને મજા આવશે.
બહુ મોટી સરપ્રાઈઝ છે જે કોઈને ખબર જ નથી.
અને ખુશીનું ડ્રીમ હતું જે હવે અમને કહેવાય સક્સેસ થવા જઈ રહ્યું છે. અને એક ફ્રેન્ડનું જે ડ્રીમ હોય એને સક્સેસ થતા જોઈએ ને એની ખુશી તો કંઈક અલગ જ હોય છે અને એનું નામ જ ખુશી છે.
બહુ ખુશી ખુશી થઈ ગયું. જો અમારા એન્કરને છે ને એન્કરિંગનું ઓપનિંગ ટાઈમે કહેવાનું હતું, પણ એમણે અત્યારથી જ શરૂઆત કરી દીધી છે.
અલ્યા હા ને, એ પણ સરપ્રાઈઝ રાખવાની હતી.
<laughs>
કઈ નહીં, તમને કઈ હા એટલે ખબર જ છે.
કઈ વાંધો નહીં, પણ બધાને ખબર જ છે કે ભાઈ ઓપનિંગ થશે ને તો એ જ હશે, બીજું કોઈ નહીં હોય.
યસ, પાકું પાકું નહીં જોવાની બી તમને મજા આવશે. અને ખુશીની આ મસ્ત મજાની જે એક ડ્રીમ છે એ હવે સક્સેસ થવા જઈ રહ્યું છે. થોડો જ વેઇટ કરાવીશું, નહીં બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં કરાય થોડું.
બહુ નહીં કરાવું, મન પોતાને જ નહીં થતો તો પછી બીજાને તો ક્યાંથી કરાવું.
હા, એ થોડું થોડું કરીને તને બધાને બતાવી ના દેતી પાછી, નહીં તો બધાને જોવાની નહીં મજા આવે.
ના ના, નહીં બતાવીએ.
પણ હા, બધાને બહુ મજા આવે.
એટલે થોડુંક તો સસ્પેન્સ રાખવું પડશે.
યસ, ઉસકે બાદ મજા આએ.
હા.
યસ. તો છે ને અમે ખુશીને છે ને થોડું થોડું નાઇટ આઉટ કરાવવા આવ્યા હતા, પણ ના કહેવાય વધારે જ થઈ ગયું.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છે એમની સાથે, એટલું બધું નાઇટ આઉટ કરાવી લીધું છે એમણે.
યસ. અને
જો પાછળ હાય હેલો થઈ રહ્યું છે.
વર્ધન સુઈ ગયો છે. અને
યસ, મારે નિશુ તો સુઈ જ ગયો હશે. અમારે તો 10નો ટકોરો થાય એટલે ભાઈને છે ને ગોળીઓ જોઈએ.
અમારે તો એવું કશું જ નહીં, લેટ સુધી બી જાગે અને વહેલો બી સુઈ જાય, કઈ નક્કી નહીં.
ના, પણ અમારે 6 વાગે ઉઠી જવાનું, 6, 6:30 એ.
ઓ બાપરે, અમારે તો વર્ધન કોઈ દિવસ ના ઉઠે મારી જેમ.
તો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો પોતપોતાના ઘરે જઈશું.
ઘરે જઈશું. યસ, મજા આવી નહીં આજ, હે ને?
યસ, બહુ ટાઈમ પછી મળ્યા ને એટલે.
અને બહુ જ મને ખુશી થઈ. અને ગાઈસ, તમે પણ બહુ બધી બ્લેસિંગ્સ અને વિશીસ આપજો આપણે ખુશીને કે સરસ સરસ એની જે આ વિશ હતી એ પૂરી થઈ ગઈ છે ને, એમાં બી આગળ વધે, હવે સરસ ચાલે એનું બધું જ, હે ને?
Thank you, thank you, thank you.
ચાલો તો મળીએ, બાય બાય.
મળીએ, બાય.
મસ્ત રાઉન્ડ મારીને અમે તો ઘરે આવી ગયા છે. વરદાન પણ સૂઈ ગયો છે. અને હા, કાલે છે રાંધણ છઠ, એટલે કાલનો દિવસ તો આખું કિચનમાં જ જવાનું છે, સવારથી લઈને સાંજ સુધી. અને કાલનો બ્લોગ જે છે એ તમને જોવાની બહુ મજા આવશે, અમે કંઈક શું શું બનાવીએ છીએ અમારા રાંધણ છઠના દિવસે. અને જે તહેવારોના વ્લોગ હોય છે ને એ જોવાની વધારે મજા આવે. અને હું પણ ટ્રાય કરીશ કે જેટલું થાય એટલું મારાથી તમને એન્ટરટેન કરીશ. અને હા, કાલ તો મારા સાસુ સસરાને આવી જવાના છે, એટલે કાલ તો બહુ જ સારું લાગશે મને. અને કાલથી તમને બ્લોગ જોવાની બી મજા આવશે, એટલે મને અને વર્ધનને નહીં, બધાને જોશો તો તમને વધારે મજા આવશે. તો આજનો બ્લોગ જે છે હું અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો આજનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હોય. અને હા, બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.